ચાલો મિત્રો, ચેનલમાં તમારું સ્વાગત છે અને આજનો વિડીયો આપના માટે ખાસ. આ વિડીયો જોવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. ચાલો આજે આપણે જૂના સિક્કા બતાવીએ. પહેલાંનું જૂનું જૂનું નાણું હતું ને એ બતાવીએ આપણે. કયા કયા સિક્કા પહેલાં હતા અને કોણે કોણે જોયા છે આ સિક્કા બધા, ખાસ કરી કોમેન્ટ કરજો. ચાલો શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આ છે 10 પૈસાનો સિક્કો છે, બરાબર? આ સિક્કો 1987નો છે, બરાબર? કોણે કોણે જોયો છે ખાસ કરી કોમેન્ટ કરજો. 10 પૈસા, બરાબર? જુઓ, પહેલાં આવા સિક્કા ચાલતા. ત્યારબાદ હવે આપણે જોઈએ તો આ 20 પૈસા છે. આ પણ પહેલાં ચાલતા. આ 1986, બરાબર? આ સિક્કો પણ કોણે કોણે જોયો છે એ પણ કોમેન્ટમાં કહેજો, બરાબર? હવે આપણે જોઈએ તો આ છે 50 પૈસા. આ 50 પૈસા તો અત્યાર સુધી ચાલતા, આપણે 8 5 8 વર્ષ પહેલાં, બરાબર? એ પણ ચાલતા 50 પૈસા. હવે ત્યારબાદ છે આ જૂનો રૂપિયાનો સિક્કો, મોટો સિક્કો છે, જુઓ, 1981, બરાબર? પહેલાં આવા સિક્કા હતા. આ રૂપિયાનો સિક્કો છે, જુઓ તમે. આ પણ ચાલતો. કોની કોની પાસે છે કોમેન્ટ કરજો. હવે આ 2 રૂપિયાનો સિક્કો છે. આ સિક્કો તો હજી પણ ચાલે છે, તોય છતાં કોણે કોણે જોયો છે, કોની કોની પાસે છે, ખાસ કરી કોમેન્ટ કરજો. જો આ બધા પહેલાં સિક્કા ચાલતા, બરાબર? આ 10 પૈસા છે, આ 20 પૈસા, આ 50 પૈસા, પછી આ રૂપિયાનો સિક્કો અને આ 2 રૂપિયાનો સિક્કો. કોણે કોણે આ બધા સિક્કા જોયા છે ખાસ કરી કોમેન્ટ કરજો, બરાબર? અને કોની કોની પાસે છે. અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.